તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. વાત કરીએ તો આજે તારીખ પચીસ જુલાઈ બે હજાર પચીસ અને વાર છે ખાસ કરીને આજે શુક્રવાર. ત્યારે આજે ગુજરાતવાસીઓ તૈયારી કરી રાખજો, કારણ કે બંગાળની ખાડીનું લો પ્રેશર હવે ફાઇનલી ગુજરાત રાજ્ય ઉપર તબાહી મચાવવા માટે તૈયાર થઈ ગયું છે. અને આજે કોઈ બહાર જવાનો પ્લાન હોય તો કેન્સલ કરી દેજો, કારણ કે જે નવા વરસાદના રાઉન્ડને લઈને આગાહી કરવામાં આવતી હતી તે આજથી હવે તબાહી મચાવશે ગુજરાતમાં. પચીસ જુલાઈથી લઈને આગામી અઠ્યાવીસ જુલાઈ સુધી બહાર જવાના કોઈ પ્લાન હોય તો ટિકિટ કેન્સલ કરી દેજો, કારણ કે ગુજરાત રાજ્યમાં આવવા જઈ રહ્યો છે તોફાની વરસાદનો રાઉન્ડ, જેમાં પંદર પંદર ઇંચના વરસાદો પણ પડવાના છે તેવી આગાહીઓ કરવામાં આવી છે. અને તેના માટે જ ગુજરાત રાજ્ય ઉપર જોઈ લો તો અઠ્યાવીસથી લઈને ઓગણત્રીસ તારીખ સુધી મિત્રો જે છે તે એક મોટું લો પ્રેશર દેખાઈ રહ્યું છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો મિત્રો, જે આ લો પ્રેશર છે તે લઈને અત્યારે ગુજરાત રાજ્યમાં અતિ ભારે વરસાદીય સિસ્ટમો પણ બનવાની શરૂઆત થઈ ગઈ છે. સ્ક્રીન ઉપર ઝૂમ કરીને તમને દેખાડી દઈએ તો મિત્રો જોઈ લો, આજે કાળ સમાન વાદળો છે તે ગુજરાત રાજ્ય ઉપર મંડાણ નાખીને બેઠા છે અને આ બધા જ વાદળોનો જે આ ઘેરાવો છે, આ ઘેરાવો સીધે સીધો મિત્રો ગુજરાત રાજ્ય ઉપર જો મિત્રો આ રીતનો આવી રહ્યો છે, તેને લઈને ગુજરાત ઉપર આગામી ત્રણ થી ચાર દિવસ અતિ ભારે વરસાદની ઘાત રહેલી છે. અને તેને લઈને હવામાન ખાતાઓ દ્વારા નવી નવી અપડેટો પણ આપી દીધી છે. ખાસ કરીને તમને માહિતી આપી દઈએ તો બીજા નંબર ઉપર હવામાન નિષ્ણાંતો તરફથી પણ આગાહીઓ આપી દેવામાં આવી છે કે ગુજરાત ઉપર જે છે તે હવે નવા જૂનીના એંધાણ દેખાઈ રહ્યા છે, કારણ કે પચીસ થી લઈને અઠ્યાવીસ તારીખ દરમિયાન ગુજરાતમાં બારથી લઈને દસ દસ ઇંચ વરસાદ પડી શકે. માત્ર વરસાદ નહીં પરંતુ મિત્રો અતિવૃષ્ટિ જેવા વરસાદ પણ પડી શકે તેવી પણ અપડેટ અને આગાહી આપી દેવામાં આવી છે. આખો મિત્રો મહિનો જતો રહ્યો છે. આ જુલાઈ મહિના જે છે તે મિત્રો અત્યારે મિત્રો આ જુલાઈ મહિનામાં નથી આવ્યો એવો ખતરનાક વરસાદ આગામી પાંચ દિવસમાં આવવાનો છે. તો આટલી માહિતી મિત્રો કાફી રહેશે આ વિડીયોને શરૂ કરવા માટે. સૌથી પહેલા તો મિત્રો શ્રાવણ મહિનાની પવિત્ર શરૂઆત થઈ ગઈ છે. કોમેન્ટ સેક્શનમાં દરેક મિત્રો હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. સાથે જે છે તે મિત્રો આ ચેનલ ઓનલી વેધરને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી દરરોજના હવામાન સમાચાર તમને મળી જાય. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા હું તમને જે છે તે સિસ્ટમો સમજાવવાનો છું. સિસ્ટમ વિશે વાત કર્યા પછી ફોટા જે સામે આવ્યા છે હવામાન ખાતા તરફથી નકશાઓને લઈને તે માહિતી આપીશ. અને અત્યારે પહેલા મિત્રો સિસ્ટમ જોઈ લઈએ અને આ વિડીયોમાં છેલ્લે મિત્રો હું તમને એકો એક ગામના નામની સહિત માહિતી જે છે તે આપી દેવાનો છું, તો વિડીયોમાં જે છે તે ખાસ અંત સુધી જોડાયેલા રહેજો. સૌથી પહેલા મિત્રો સિસ્ટમો સમજીએ તો બંગાળની ખાડીનું લો પ્રેશર હવે જે છે તે લગાતાર મજબૂત બની રહ્યું છે અને ગુજરાત સુધી પહોંચી રહ્યું છે. જોઈ લો મિત્રો, આજે એટલો ભાગ છે મિત્રો ભારતનો, આ બધા જ ભાગો ઉપર આજે ગુલાબી કલરના ઝોન તમે જોઈ રહ્યા છો. આ મિત્રો જે ગુલાબી કલર છે તે એક મોટો ટ્રફ બનાવી રહ્યું છે. આ રીતનો મિત્રો એક મોટો ટ્રફ પસાર થઈ રહ્યો છે અને આ ટ્રફની વચ્ચે જ જે છે તે મિત્રો આપણું ગુજરાત રાજ્ય આવેલું છે. ક્યાં આવેલું છે દેખાડી દઈએ તો મિત્રો અહીંયા આપણું આ ગુજરાત રહેલું છે. અને જોશો તો મિત્રો તમને ખ્યાલ આવશે કે ગુજરાત ઉપરથી એક મોટો ટ્રફ જે છે તે પસાર થઈ રહ્યો છે અને આ ટ્રફને કારણે ગુજરાત રાજ્ય ઉપર તબાહી મચાવનારો વરસાદ પડી જશે, જેને લઈને જોઈ લો મિત્રો અત્યારે જે છે તે હાઈ લેવલનું લો પ્રેશર બનેલું છે. બંગાળની ખાડીમાં એક અપર એર સર્ક્યુલેશન બનેલું છે. તો આ બધી સિસ્ટમો છે તેને કારણે સેટેલાઇટના માધ્યમથી પણ તમને દેખાડી દઈએ તો અહીંયા તમે જોઈ શકો કે એક મજબૂત મોટો વાદળોનો ઘેરાવો ગુજરાત રાજ્ય તરફ આગળ વધી રહ્યો છે. જોઈ લો મિત્રો, આજે આ વાદળોનો ઘેરાવો છે તે લગાતાર જે છે તે ગુજરાત રાજ્ય તરફ તબાહી મચાવનારો આગળ વધી રહ્યો છે અને આ વાદળોનો ઘેરાવો એટલો ખૂંખાર અને ખતરનાક છે કે આગામી દિવસોની અંદર ગુજરાત રાજ્યમાં રસ્તાઓ જે છે તે બેટમાં ફેરવાશે તેવી પણ આગાહીઓ અને અપડેટો આપી દેવામાં આવી છે. અને તેને લઈને મિત્રો સેટેલાઇટના માધ્યમથી તમને સિસ્ટમ દેખાડીએ તો જોઈ લો મિત્રો, અત્યારે ઓલ ઓવર ભારત ઉપર જે છે તે સિસ્ટમ પહોંચી ગયેલી છે. જોઈ લો, બધા જ વિસ્તારો ઉપર આ બંગાળની ખાડીની ઘાતક સિસ્ટમ પહોંચેલી છે. ગુજરાતથી માત્ર હવે સો કિલોમીટર જેટલી દૂરી છે. ગુજરાતમાં પણ મિત્રો પચીસ તારીખે વહેલી સવારથી ધબધબાટી મચાવનારો વરસાદ જે છે તે અઠ્યાવીસ જુલાઈ સુધી તાંડવ મચાવશે તેવું કહેવામાં આવી રહ્યું છે. અને ગુજરાતમાં કોઈ પણ એવો જિલ્લો બાકી નહીં રહે, કારણ કે આ એક મિત્રો સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ રહેવાનો છે, જેમાં એ ટુ ઝેડ તાલુકાઓની અંદર એટલે કે બધા જ જિલ્લા, બધા જ તાલુકાઓની અંદર વરસાદ જે છે તે છોતરા કાઢશે તેવું લાગી રહ્યું છે. બીજા નંબર ઉપર મિત્રો અત્યારે બાંગ્લાદેશ લાગુના કેટલાક વિસ્તારોમાં એક મોટું લો પ્રેશર સિસ્ટમ ક્રિએટ થઈ રહી છે, જેને કારણે એક મોટી રિંગ પણ મિત્રો બની રહી છે. ખાસ કરીને બંગાળની ખાડી લાગુના ઝોનની અંદર મિત્રો તમને દેખાડી દઈએ ઝૂમ કરીને તો જોઈ લો મિત્રો, અહીંયા એક આ બંગાળની ખાડીમાં મોટું અપર એર સર્ક્યુલેશન બનેલ છે, તેને કારણે પણ અત્યારે જે છે તે મજબૂત લો પ્રેશરીય સિસ્ટમ બનવાને કારણે ગુજરાત રાજ્યમાં તબાહી મચાવનારો વરસાદ પડવાનો છે. તેને લઈને મિત્રો કેટલાક ફોટાઓ પણ સામે આવ્યા છે, તેના વિશે પણ તમને અપડેટ અને માહિતી આપી દઈએ તો મિત્રો જોઈ લો આ ફોટા. સૌથી પહેલા તો મિત્રો આ ફોટો તમે જોશો તો ખ્યાલ આવશે કે આ જે આ ભાગ છે મિત્રો, ત્યાં એક જે આ રિંગ બની રહી છે, રિંગ મિત્રો મોટું લો પ્રેશર છે, બંગાળની ખાડીનું અપર એર સર્ક્યુલેશન છે, જેના વિશે આપણે વાત કરી. આ બીજો ફોટો મિત્રો જુઓ તો આ જે ગુલાબી અને આ પર્પલ એટલે કે જાંબલી કલરનો આ ભાગ છે, ત્યાંથી મિત્રો જુઓ તો આ એક મોટું લો પ્રેશર અહીંયા આ રીતનું બનેલું છે, અપર એર સર્ક્યુલેશનનો ટ્રફ બનેલો છે, જે આ રીતનો ગુજરાત રાજ્ય તરફ આગળ વધી રહ્યો છે. આ સિસ્ટમમાં તમને મિત્રો આરામથી ખ્યાલ આવશે, અહીંયા આપણું ગુજરાત રહેલું છે અને નીચે મિત્રો આજે આ સળંગ ટ્રફ બનેલો છે, આ મિત્રો દરિયાની અંદર જે બંગાળની ખાડીથી અરબ સાગર સુધી લંબાયેલો છે, જેને કારણે ગુજરાત રાજ્ય ઉપર તેની અસર થવાની છે અને આ ટ્રફને કારણે ગુજરાતમાં જે છે તે આગામી દસ દિવસ ભારે વરસાદ છે, ભૂક્કા કાઢશે તેવું લાગી રહ્યું છે. અને આ નકશો મિત્રો તે જ દર્શાવી રહ્યો છે. જોઈ લો મિત્રો, સૌથી પહેલા આ ડાબી બાજુનો નકશો જે છે તે મિત્રો તારીખ પચીસ થી લઈને ત્રીસ જુલાઈ વચ્ચેનો છે, જ્યારે આ જમણી બાજુનો નકશો એક ઓગસ્ટથી લઈને પાંચ ઓગસ્ટ સુધીનો છે, એટલે કે આવનારા મહિનાનો છે. તો મિત્રો આ જે બ્લુ કલર છે મિત્રો જોઈ લો ડાબી બાજુના નકશામાં અને જમણી બાજુના નકશામાં કેસરી કલર છે. તો આ જે બ્લુ કલર છે મિત્રો તે ભારેથી અતિભારે વરસાદ સૂચવે છે અને આ કેસરી કલર એકદમ મધ્યમથી હળવા વરસાદ સૂચવે છે, એટલે કે આગામી પાંચ દિવસ ગુજરાત ઉપર જે છે તે કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ તૂટી પડવાનો છે, જેની મિત્રો મેં સંપૂર્ણ સિસ્ટમ વિશે પણ તમને માહિતી આપી દીધી. હવે સિસ્ટમ બાદ જે છે તે મિત્રો આ વિડીયોમાં હવે આપણે જાણી લઈએ. એકો એક વિસ્તારના નામ લઈને તમને સમજાવી દઉં કે આજે અને આવતીકાલના રોજ ગુજરાત રાજ્યમાં કેટલો અને ક્યાં ક્યાં વરસાદ પડશે, કે જેથી મિત્રો તમને આઈડિયા આવે અને ખ્યાલ આવે કે કઈ કઈ જગ્યાએ મિત્રો કેટલા વરસાદની આગાહી જે છે તે મિત્રો આપવામાં આવી છે, જેને લઈને વેધર મોડલો વેધર મોડલો પણ સામે આવી રહ્યા છે અને વેધર મોડલો અનુસાર જ આજે આપણે વાત કરવાની છે. સૌથી પહેલા મિત્રો આઇકોન વેધર મોડલ મુજબ વાત કરી લઈએ તો આઇકોન વેધર મોડલ અનુસાર જે છે તે ગુજરાત રાજ્યની અંદર ભારે વરસાદની સિસ્ટમો છવ્વીસ તારીખ પછી જે છે તે તાંડવ મચાવશે તેવું લાગી રહ્યું છે. અત્યારે મિત્રો જોઈ લો તો આજની અપડેટ જોઈએ તો આજે મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં તબાહી મચાવનારો વરસાદ શરૂ થઈ જવાનો છે. સૌરાષ્ટ્ર અને કચ્છ લાગુના વિસ્તારોમાં આવતીકાલથી આ સિસ્ટમની તબાહી શરૂ થવાની છે. એટલે કે મિત્રો પચીસ અને છવ્વીસ તારીખ દરમિયાન ધીમો ધીમો જે વરસાદ શરૂ થશે તે સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખ દરમિયાન કાળ બની જશે. અને મિત્રો તમને સૌથી પહેલા તારીખો વિશે પણ સમજાવી દઈએ કે કઈ કઈ રીતનો કેટલો વરસાદ છે. મિત્રો સૌથી પહેલા બે તારીખ છે આજની અને આવતીકાલની, એટલે કે પચીસ અને છવ્વીસ તારીખ. ત્યાર પછી મિત્રો જે બીજી તારીખ છે તે મિત્રો જણાવી દઉં તો ત્યાર પછીની તારીખો બે મિત્રો મુખ્ય છે, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખ. આ મિત્રો થઈ ગયા બે મુદ્દા આપણા, બે તારીખો ચાર દિવસને બે ભાગમાં વહેંચ્યા. આ પચીસ છવ્વીસ તારીખ દરમિયાન જે છે તે ગુજરાત રાજ્યની અંદર એકદમ મધ્યમથી હળવા વરસાદ શરૂ થશે. પહેલા તો સિસ્ટમની શરૂઆત ચાર કે પાંચ ઇંચના વરસાદથી થશે. ત્યાર પછી આગળ વધીને મિત્રો જે આ સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખનો દિવસ છે તે ગુજરાત માટે કાળ બનીને આવશે અને ત્યાં દસથી બાર બાર ઇંચ સુધીના વરસાદ પડશે, જે અતિવૃષ્ટિ લેવલના પણ હશે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. તો ચાલો મિત્રો તારીખો વિશે તમને પૂરતી ડિટેલ આપી દીધી. હવે એકો એક વિસ્તાર અને એકો એક જિલ્લાના નામ લઈએ. આજે કયા કયા ભાગોમાં વરસાદ છોતરા કાઢશે. સૌથી પહેલા મધ્ય ગુજરાતના પંથકો ઉપર વાત કરી લે તો મધ્ય ગુજરાત ઉપર જોઈ લો મિત્રો, ચારો દિશા તરફથી સિસ્ટમનો ઘેરાવો ખૂબ મજબૂત બની રહ્યો છે, જે લઈને આજે ને આવતીકાલના રોજ ગુજરાત રાજ્ય ઉપર તબાહી મચાવનારો વરસાદ જે છે તે શરૂ થઈ જવાનો છે. જેમાં વિસ્તારો જોઈ લો મિત્રો તો ખાસ કરીને આજે ને આવતીકાલ દરમિયાન જે છે તે ખાસ કરીને દાહોદથી લઈને ગોધરાના વિસ્તાર, લુણાવાડા, ખેડાના વિસ્તારોથી લઈને મહીસાગર જોઈએ, આસપાસ આગળ વધીએ તો જોઈ લો કપડવંજ, નડિયાદ, અમદાવાદ, ધોળકાના વિસ્તારોથી લઈને આગળ જોઈ લો તો વિરમગામ લાગુના વિસ્તાર, ગાંધીનગરના વિસ્તાર, ડાકોર, દ્રસ્કોઈ, આ બધા જે વિસ્તારો છે મહીસાગરથી લઈને જમણી બાજુ આવીએ તો અમદાવાદ સુધીના આ એકો એક સેન્ટરો ઉપર જે છે તે ઘાતક વરસાદી સિસ્ટમ છોતરા કાઢવાની છે, જે લઈને ગુજરાતીઓ થઈ જજો તૈયાર. આજથી જ જે છે તે મિત્રો બે ત્રણ ઇંચના વરસાદો શરૂ થઈ જવાના છે. ઉત્તર ગુજરાત તરફ ફોકસ કરીએ, વાત કરીએ ઉત્તરીય ગુજરાતના ભાગોમાં પણ સિસ્ટમો જે છે તે ખૂબ મહત્વની બની રહી છે. ખાસ મહેસાણા અને પાટણ જિલ્લાને છોડીને ઉત્તર ગુજરાતની અંદર આજે છોતરા કાઢશે, જેમાં વિસ્તારો જોઈ લ્યો તો આજે માણસાના વિસ્તારોથી લઈને પ્રાંતિજના વિસ્તારો, હિંમતનગરના વિસ્તારોથી લઈને મોડાસા, ઈડર, વડનગરના વિસ્તાર, મંડાલી, માલપરના વિસ્તારોથી લઈને ઉપર જોઈએ તો અરવલ્લી, મહીસાગર, ખેડાથી ઉપર જે પંચમહાલનો પટ્ટો છે ત્યાં ડુંગરપુર, ખેડબ્રહ્મા, ઈડર, આબુ અંબાજીથી લઈને આસપાસના બધા જ વિસ્તારો દરમિયાન ઉત્તરીય ગુજરાતમાં જે છે તે સાબરકાંઠા લાગુના વિસ્તારોમાં પણ આજે વરસાદ જે છે તે ધોધમાર અતિ ભારે ગાજવીજ સાથેના જોવા મળી જવાના છે. ત્યાંથી મિત્રો આગળ દક્ષિણ ગુજરાત વિશે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ જે છે તે આજે છોતરા કાઢતો વરસાદ જોઈ જોવા મળી જવાનો છે, જેમાં તોફાન સાથે અતિ ભારે પવન સાથેના વરસાદો ફૂંકાશે. જેમાં વિસ્તારો જોઈ લો તો ખાસ કરીને વડોદરાના વિસ્તારોથી લઈને ચાંપાનેર, બોડેલીના વિસ્તારો છે, નીચે આવે તો બોરસદ છે, આણંદ, તારાપુર, ખંભાત અને ત્યાંથી નીચે મિત્રો જે આ ખાસ કરીને ડભોઈ, શિનોર, જંબુસર, કરજણ અને ભરૂચ, રાજપીપળા, ઉમરપાડાના વિસ્તારો છે. આ બધા જ વિસ્તારોની અંદર આજે અને આવતીકાલના રોજ ગાજવીજ સાથે તોફાની વરસાદ જે છે તેની ભૂક્કા કાઢવાનો છે. ત્યાંથી નીચે પણ જોઈ લો તો સુરતથી લઈને નવસારી, વલસાડ, આહવા, ડાંગ, સાપુતારાના વિસ્તાર છે. આ બધા જ વલસાડ લાગુના વિસ્તારોમાં પણ ખાસ સાવચેતી રાખવી પડશે, કારણ કે નીચેથી મહારાષ્ટ્ર બાજુથી પણ એક મોટું લો પ્રેશર ઉપર ચડી રહ્યું છે, જેને લઈને નીચેના દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ વરસાદ ભૂક્કા કાઢશે. સૌરાષ્ટ્રમાં જોઈ લીધું મિત્રો, સૌરાષ્ટ્રમાં હળવા હળવા વરસાદ બોટાદ અને ભાવનગર જિલ્લામાં આજથી શરૂ થશે. જોકે સૌરાષ્ટ્રમાં કોઈ મોટા ખાસ વરસાદની આગાહી નથી, એકાદ કે બે ઇંચ સુધીના વરસાદ પડી શકે, જેમાં બોટાદથી લઈને ગઢડા, વલભીપુર, પાલીતાણા, નીચે આવે તો ગારિયાધાર, ભાવનગર, અલંગ, બુધેલ અને મહુવા પંથક સુધી અને તળાજા પંથક સુધી મધ્યમથી હળવા વરસાદ આવી શકે. બાકી સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર જોશો તો આજે કોઈ મોટી સિસ્ટમ અત્યારે હાલ સક્રિય થયેલી નથી, જેથી આ ભાગોની અંદર આવતીકાલથી એટલે કે છવ્વીસ તારીખ અને સત્યાવીસ તારીખથી વરસાદની સિસ્ટમો છોતરા કાઢશે. દેખાડી દઈએ તો જોઈ લો મિત્રો, છવ્વીસ તારીખનું હવામાન છે. ત્યાર પછી સત્યાવીસ તારીખનું હવામાન જોઈએ તો જોઈ લો, સત્યાવીસ તારીખે તો રીતસરના ભૂક્કા કાઢતું હવામાન જોવા મળી રહ્યું છે. ત્યાર પછી અઠ્યાવીસ તારીખે પણ જોઈ લો તો ગુજરાત રાજ્ય પર તબાહી મચાવનારી સિસ્ટમ છે કે જે દસ દસ બાર બાર ઇંચની આપણે વાત કરી રહ્યા છે, તે સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખ દરમિયાન જ જોવા મળશે. ઓગણત્રીસ અને ત્રીસ તારીખ દરમિયાન પણ મિત્રો જુઓ તો લો પ્રેશર સિસ્ટમ એક્ટિવેટ છે અને એક તારીખ સુધી મિત્રો જે છે તે આ સિસ્ટમ ગુજરાત રાજ્ય ઉપર તબાહી મચાવતી હોય તેવું લાગી રહ્યું છે, જેના વિશે આજના વિડીયોમાં આપણે વાત કરી. મિત્રો, વિડીયો તમને કામનો અને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આ Only Weather ચેનલના માધ્યમથી આવા જ હવામાન સમાચાર દરરોજ આપણી ચેનલ પર મૂકવામાં આવતા હશે. તો આ મિત્રો, આ વરસાદનો જે રાઉન્ડ છે તે આગામી પાંચ દિવસ અતિ ભારે રહેવાનો છે, ખાસ પચીસથી ત્રીસથી એકત્રીસ તારીખ સુધીનો. તેની વચ્ચે મિત્રો દરરોજના હવામાન સમાચાર દરરોજ સવારે આપણી આ Only Weather ચેનલ ઉપર મૂકવામાં આવશે. તો પહેલા તો મિત્રો આ વિડીયો તમે ક્યાંથી જોયો અને તમારા ગામમાં હાલ અત્યારે કેવો વરસાદ છે, કેવું વાતાવરણ છે તે કોમેન્ટમાં લખી દેજો. આપણે મિત્રો મળીશું આવતીકાલે એક નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી વરસાદની સિસ્ટમમાં જો કોઈ નવો બદલાવ આવશે અથવા તો નવી આગાહી સામે આવશે તો અમે તમને વિડીયો બનાવીને માહિતી આપતા રહીશું. તેના માટે આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને અત્યારે જોડાઈ જજો અને આ મિત્રો તમારા મિત્રોને આ વિડીયો વધુમાં વધુ મોકલી દેજો, જેથી બધા લોકો સુધી આ માહિતી પહોંચી જાય. તો મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ, કાલે મળીશું. ત્યાં સુધી આજ માટે ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.